Good evening, praise the Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. ફરીને એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આ સુંદર સમય તમને અને મને આપ્યો છે કે તમે અને હું તેમનું ભજન કરી શકીએ. સવારના સમયમાં તેઓ આપણી સાથે હતા, તેમની સં- તેમણે આપણી સંભાળ લીધી, કાળજી લીધી અને જેમ આપણે સવારમાં માંગ્યું કે પ્રભુ, સાંજના સમયે તમારું ભજન કરવા માટે અમને તેડી લાવજો, જુઓ, એ જ પ્રમાણે આપણે બધા જ ફરીવાર તેમનું ભજન કરવા માટે, તેમની સ્તુતિ કરવા માટે, તેમની આરાધના કરવા માટે આપણે તેમની આગળ નમી શક્યા છે. હાલેલુયા. તેમનું વચન છે આપણી પાસે, કેમ કે તે પોતાના વાલા ઊંઘતા હોય તો પણ તેમને આપે છે. હાલેલુયા. વ્યર્થ બાબતોમાંથી બહાર આવે, વ્યર્થ ચિંતાઓથી આપણે બહાર નીકળી જઈએ અને પ્રભુ પર ભરોસો રાખીએ, વિશ્વાસ કરીએ અને તેમના વાલા બાળકો તરીકે આપણે બની જઈએ. હાલેલુયા. તેમને ગમતા કામો કરીને, તેમની આજ્ઞાઓ પાડીને, સંગતિમાં રહીને, શુદ્ધ રહીને અને દરેક એ કામો ન કરીને જે દેવને અમંગળ લાગે છે, જે દેવને અપ્રિય લાગે છે. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ ગાઓ, પ્રભુની સ્તુતિ થાઓ અને પ્રભુની સ્તુતિ થાઓ અને સર્વ લોકોના જીવનો દ્વારા જીવતા ઈશ્વરને મહિમા મળો. હાલેલુયા. આપણા બધાની નાની નાની સેવાઓ દ્વારા આજે ઘણા બધા આત્માઓ જીતાય, ઘણા બધા લોકોને તેમનું નામ મળે. હાલેલુયા. જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તેમનું રાજ્ય વહેલું આવે. Praise the lord. આપણે એના માટે રોજે રોજ પ્રાર્થના કરીએ અને જેમ પ્રભુનો માર્ગ તૈયાર કરવાના માટે યોહાન બાપ્તિસ્મા જેમ પ્રચાર કરે છે, એમ આપણે પણ આપણા જીવનોમાં આપણે પ્રભુનો પ્રચાર કરીએ. હાલેલુયા. બીજાઓને પ્રભુની ઓળખ મળે એવું જીવન જીવીએ. ઘણી બધી વખત અ, આપણને એવું લાગે નહીં કે આપણી સેવાઓ જે ખાનગીમાં છે એની કોઈ નોંધ લે કે ના લે, પણ પ્રભુ નોંધ લે છે, રાઈટ? અને એવો આપણને લાગતો હોય કે આપણી નોંધ કોણ લેશે, પણ ખરેખર પ્રભુ નોંધમાં લે છે. આ નાની વાર્તા મેં ઘણીવાર કહી છે, પણ આજે અચાનક આ ફરી વખત મારા મનમાં આવી, જાણે દેવની ઈચ્છા સમજીને હું આને તમારી આગળ રજૂ કરું છું. કદાચ કોઈકના હૃદયની સાથે ચોક્કસ પ્રભુ વાત કરશે. હાલેલુયા, પ્રેઝ the lord. એક અ, પ્રભુના સેવક હતા અને ખાસ ખાસ આ બોજ સાથે અને સામર્થ્યથી ભરપૂર થઈને તેઓ પ્રભુની સેવા કરતા હતા. અને તેમની પાસે એમનું એક મોટરસાયકલ હતું અને મોટરસાયકલ પર તેઓ પાછળ એક બોક્સ મૂકે, ટ્રાક્ટ મૂકે, બાઇબલ મૂકે અને રોજે રોજ તેઓ ટ્રાક્ટ વેચવાના માટે, સુવાર્તા આપવાના માટે નીકળી જાય. તેમનો તેમનો વિશ્વાસ પ્રભુ પર અપાર હતો અને તેમની પ્રાર્થના હતી કે તેઓ જેમ જાણે છે એમ બીજાઓને પણ પ્રભુનું નામ મળે અને ઘણા બધા આત્મા નાશમાં જતા બચી જાય. અને માટે તેઓ રોજે રોજ તેઓ સવારમાં નીકળી જાય અને સાંજે અથવા મોડી રાત્રે તેઓ પાછા આવતા. અને જ્યારે જ્યારે તેઓ સવારમાં નીકળતા હોય ત્યારે એમના ઘરની સામે એક નાનું ઘર હતું અને એમાં એક માજી રહે. અને જ્યારે જ્યારે પાળક સાહેબ એ પ્રભુના સેવક જાય ત્યારે તેઓ ચોખા વીણતા હોય, આંગળું વાળતા હોય અને એવું કામ કર્યા કરતા હોય. અને પેલા ભાઈ મનમાં હંમેશા હશે કે આમની ઉંમર થઈ ગઈ છે, આ સમયમાં આ સવારમાં પ્રભુનું નામ લેવાનું હોય, પ્રભુનું ભજન કરવાનું હોય, પણ સવારમાં પણ તેઓ કામમાં મચ્યા રહે છે કે જિંદગી એમની પૂરી થવા આવી છે, પણ હજુ પણ તેઓ પ્રભુમાં સ્થિર નથી, એવું વિચારતા તે ત્યાંથી નીકળી જતા. અને આમ ને આમ ઘણો બધો સમય થયો અને મેં કહ્યું એમાં વાર્તા છે, હકીકત નથી. એટલે સમય પૂરો થયો અને ઘણા બધા લોકોએ પ્રભુનું જીવન, ઘણા બધા લોકોએ પ્રભુને જીવન સોંપ્યું અને આ પ્રભુના સેવક દ્વારા પણ ઘણા બધા આત્મા જીતાયા અને તેઓ બહુ ખુશ હતા કે મેં મારા પ્રભુની ઈચ્છા પ્રમાણે કાર્ય કર્યું છે અને ચોક્કસ મને સ્વર્ગમાં બહુ મોટું પ્રભુ ઇનામ આપશે અને મને પ્રભુ બધા કરતા આગળ રાખશે. અને એમ પ્રભુના મળવાનો સમય આવ્યો ને સમરો લોકો પ્રભુની આગળ ત્યાં આગળ ઊભા હતા અને પ્રભુ તેમના સિંહાસન પર હતા અને પ્રભુ દરેકનું અભિવાદન કરતા હતા. જેમણે જેમણે જે બધા કામો કર્યા તેના માટે તેમને જે તે પ્રમાણે જે પ્રભુ તરફથી જે બાબતો મળવી જોઈએ એ બધી બાબતો મળતી હતી. અને હવે તેઓ બહુ ખુશ હતા કે હમણાં તેમને પણ બોલાવવામાં આવશે અને તેમણે ગામે ગામ ફરીને સુવાર્તા આપી છે અને ગામે ગામને તેમણે પ્રભુના નામે જીતી લીધા છે અને ઘણા બધા ઘૂંટણો પ્રભુની આગળ નમ્યા છે અને તેઓ સફળ પ્રભુના સેવક તરીકે પૃથ્વી પર તેમણે તેમનું જીવન જીવ્યા છે. અને એટલામાં પ્રભુએ હાંક મારી અને એક માજી તેમની પાછળથી આવ્યા અને એ જેમણે જોયું તો આ તો એ જ માજી છે કે જે જ્યારે તેઓ બહાર જતા હતા ત્યારે એ કાં તો ઝાડુ મારતા હતા, કાં તો ચોખા વીણતા હતા, કાં તો ઘઉં સાફ કરતા હતા, અથવા કંઈક ને કંઈક નાનું મોટું કામ કર્યા હતા કરતા હતા. અને પ્રભુએ એમને વધાવી લીધા અને કહ્યું, આવો મારી વિશ્વાસી દીકરી, તો થોડામાં વિશ્વાસો માલુમ પડી છે. પેલા સેવકને માઠું લાગ્યું અને તેમણે પ્રભુને કહ્યું કે પ્રભુ, હું કંઈક પૂછું? પ્રભુ કહ્યું, હા. તો કે પ્રભુ, તમે આ માજીને મારા કરતા પહેલા કેમ ના બોલાયા? કેમ કે હું તો જ્યારે જ્યારે હું સુવાર્તાના માટે જઉં ત્યારે તો આ માજી બહાર કામ જ કરતા હતા, જ્યારે હું તો સવારથી ઉઠીને હું ગામે ગામ જતો હતો અને હું તમારી સુવાર્તા આપતો. પ્રભુ હસ્યા, તે જે કર્યું એનું તને ફળ મળવાનું જ છે, ચિંતા ના કરીશ. પણ તારો જે પ્રશ્ન છે એનો હું તને જવાબ આપવા માંગુ છું કે તારું કામ જે તું કરી શક્યો છે એ તારા એકલાના દ્વારા નથી થયું, તું સફળ થયો છો એની પાછળ આ માજીની પ્રાર્થનાઓ છે. તું જેવો બહાર જતો હતો અને તું જેવો મોટરસાયકલ પર નીકળતો હતો અને આ માજી તરત પોતાનું કામ બંધ કરીને હાથમાં ધોઈને પ્રાર્થનામાં મંડ્યા રહેતા હતા. છેક ત્યાં સુધી પ્રાર્થના કરતા હતા કે જ્યાં સુધી તું ના આવે, તારો મોટરસાયકલનો અવાજ આવે ત્યારે તેઓ પ્રભુની આગળ આમીન કહીને જમવા બેસતા હતા. તેઓ રોજ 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 તારા ગયા પછી કલાકો ને કલાકો સુધી પ્રાર્થનામાં રહેતા હતા કે પ્રભુ, તમારો સેવક નીકળ્યો છે, પ્રભુ આજે એને ખાલી હાથે ના આવવા દેશો. ઘણા બધા આત્માઓ જીતાય, તેને માર્ગમાં સલામત રાખજો, તેનું રક્ષણ કરજો, તેને તંદુરસ્ત રાખજો, તેને વરસાદથી બચાવજો, તેમને ગરમીથી બચાવજો અને તેમને શિયાળામાં તેમનું રક્ષણ કરજો. અને પ્રભુ, તમે તેમના વાહનની સાથે રહેજો, અકસ્માતથી બચાવજો, ખરાબ બનાવોથી તમે એમને બચાવજો, તેમનું રક્ષણ કરજો. અને પ્રભુના સેવક નીચું જોઈ ગયા. વાલા મિત્રો, બહુ નાની નાની ગુપ્તમાં કરેલી સેવાઓ પણ પ્રભુ નોંધ મળ્યા છે. હું ઘણી વાર કહું છું કે હું આજે જે કહી છું એની પાછળ ઘણા બધા લોકોની પ્રાર્થના છે. ચોક્કસ મારા મમ્મી જેઓ પ્રભુમાં ઊંઘી ગયા, તેમના ઉપવાસો ઘણીવાર બુધવાર, શુક્રવાર અને કન્ટિન્યુઅસ તેઓ પ્રાર્થના કરતા. ઘણીવાર સોમવારથી લઈ અને ગુરુવાર સુધી સતત મારા માટે પ્રાર્થના કરતા હતા. હું ઘણીવાર કહું પણ ખરો કે મમ્મી, હું જેવો છું એવો જ રહેવાનો છું, હું બદલાવાનો નથી અને મારા માટે તમે ઉપવાસ ના કરશો. પણ તમે જુઓ, આજે હું તમારી આગળ છું. હાલેલુયા. મારા વાલાઓ, મારા સગાઓ અને મારા પર પ્રેમ કરનારા તમામ સેવક સેવિકાઓ, મારી બહેનો, જેઓ ખ્રિસ્તમાં મારી બહેનો અને ભાઈઓ છે, એ બધા જ પ્રાર્થનાઓ કરે છે અને જેમના લીધે હું આ જગ્યા પરથી આજે તમારી આગળ વાત કરી રહ્યો છું. હું ઘણી વાર આ રૂમ માટે વાત કરું છું, પણ આ રૂમ બનાવવા માટે પણ મેં ફેસબુક પર લખ્યું હતું કે પ્રભુના માટે એક નાનો ખંડ તે તૈયાર કરવા માંગુ છું, મારા માટે પ્રાર્થના કરજો. મને ખબર નથી કેટલા બધા લોકોએ પ્રાર્થના કરી અને ઘણા બધા લોકોએ તેમના દાનો મોકલ્યા. હું ઘણી વાર કહું છું કે મારા ગૂગલ એકાઉન્ટમાં જ્યાં સુધી આ રૂમ પૂરી ના થઈ ત્યાં સુધી નાણાં આવ્યા છે. જેમ એલિયાની વાત લખવામાં આવી છે કે હાંડલીમાંનો મેડો ખોટી ગયો નહીં અને કુંડીમાંનું તેલ ખોટી ગયું નહીં, એમ જ્યાં સુધી રૂમ બની અને રૂમના સાધનો ના આવ્યા ત્યાં સુધી મને પ્રભુએ કોઈ ખોટ પડવા દીધી નથી. હું પોતે પણ વિચારતો હતો, મારા પિતાએ પણ એ સમયે કીધું હતું કે બેટા, આ રૂમ તું શરૂઆત કરે છે, પૂરી કેમ નહીં કરીશ? પણ મારો વિશ્વાસ હતો કે પ્રભુ બધું પૂરું પાડશે. હાલેલુયા. પણ એની સાથે ઘણા બધા લોકોની પ્રાર્થનાઓ પણ કારણ છે. મારા અંતરની પ્રાર્થના છે, જેટલા લોકો મારા માટે પ્રાર્થના કરી રહ્યા છે, મિનિસ્ટ્રી માટે પ્રાર્થના કરી રહ્યા છે, મારી સેવા માટે, મારા પપ્પા માટે, મારા ઘર માટે, મારા કુટુંબ માટે, બધાને પ્રભુ હમણાં બમણા આશીર્વાદથી ભરપૂર કરો. Hallelujah, praise the lord. વાલા મિત્રો, કોઈ કામ એવું નથી કે જે માણસો ભલે ના જોતા હોય પણ ઈશ્વર તો જુએ છે. મને નથી ખબર, પણ પ્રભુ તો જાણે છે. અને આજે સાંજના સમયે મારા હૃદયની પ્રાર્થના છે, જેમણે જેમણે મારા માટે પ્રાર્થના કરી છે પ્રભુ તે સર્વને, જેમણે જેમણે મને મદદ કરી છે એ સર્વને પ્રભુ બમણા આશીર્વાદથી ભરપૂર કરો. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. અને પ્રભુ આભાર માનતા માનતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ પ્રભુ. પ્રભુ, જેમ આખો દિવસ તમે અમારી સાથે રહ્યા છો પ્રભુ, હવે એમ આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો પ્રભુ, અમને તંદુરસ્ત કરો, તમારા પ્રેમ આનંદ શાંતિ ભરી દો, તમારા પ્રેમ આનંદ અને શાંતિથી ભરી દો પ્રભુ. અમારી આંખમાં આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. અમારી ભૂલો, અમારા ગુનાઓ જે થઈ ગયા છે એને માફ કરો, શુદ્ધ કરો, ક્ષમા કરો પ્રભુ. અને સાંજના સમયે અમને જે વાનાની અગત્યતા છે, જે બાબતોની જરૂરિયાતો છે, એ સર્વ બાબતો પૂરી પાડો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, પ્રાર્થના કરતા પ્રભુ જેઓ તમને મળવા માટે આવ્યા છે તેઓને પણ તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. હમણાં તેમની જે જરૂરિયાત હોય પ્રભુ, એ જરૂરિયાત પૂરી પાડો. કોઈક દુઃખી છે, કોઈક હતાશ છે, કોઈક નિરાશ છે, કોઈક ચિંતામાં છે, કોઈક રડી રહ્યું છે, કોઈ મમ્મીને માટે, કોઈ પપ્પાને માટે, કોઈ પતિને માટે, કોઈ પત્નીને માટે, કોઈ બાળકોને માટે, કોઈ પોતાના વાલાઓને માટે દુઃખી થઈને હતાશ થઈને રડી રહ્યું છે, મદદ કરો. કોઈક નાણાકીય ભીડમાં છે પ્રભુ, કોઈક સંકટોમાં છે, મુશ્કેલીઓમાં છે, મદદ કરો પ્રભુ. મકાન માલિક હેરાન કરી રહ્યા છે પ્રભુ, લાઇટ બિલ કપાવવાની તૈયારીમાં છે પ્રભુ. પ્રભુ ઘણા પણ એવા પણ તમારા સેવક સેવિકાઓ છે કે જેમને મિનિસ્ટ્રીમાં પ્રભુ નાણાંની અગત્યતાઓ છે પ્રભુ, જરૂરિયાતો છે પ્રભુ. ઘણા ઘરોમાં પ્રભુ અન્નની જરૂર છે પ્રભુ. ઘણા બધા એવા લોકો છે કે ક્રિસમસના આનંદથી પ્રભુ તેઓ દૂર છે પ્રભુ. કેમ કે પ્રભુ જેમને જે વાન તેમને જે વાનાની અગત્યતા છે એ વાનાઓ હજી સુધી તેમની પાસે નથી. કૃપા કરો, દયા કરો પ્રભુ, મદદ કરો પ્રભુ, મદદ કરો પ્રભુ. જે મને જે રીતે સાંભળનાર લોકો અને આ સંગતમાં ભાગ લેનાર લોકો છે, સાંભળીને વિશ્વાસ કરી રહ્યા છે, એ લોકોને પ્રભુ તમે સહાય કરો, મદદ કરો એવી પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, માંદગીમાંથી પણ તમે સાજાપણું આપો પ્રભુ. મારા પિતાની જેમ કેન્સર છે તો એમાં પણ તમે તેમને સાજા કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેઓ જગતમાં ખોવાઈ ગયા છે પ્રભુ, ગેરમાર્ગે દોરાઈ ગયા છે, તેઓને માટે પણ પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ. પાછા લાવો પ્રભુ. અમારા વિડીયોઝ દ્વારા, ઓડિયો દ્વારા, લિંક દ્વારા, વોટ્સઅપ, ફેસબુકની, યુટ્યુબની લિંક દ્વારા પ્રભુ તમે તેમના જીવનો બદલી નાખો, પસ્તાવો કરે, તેમના આત્મા નાશમાં ન જાય એવું તમે થવા દો પ્રભુ. પ્રભુ દરેક સેવક સેવિકાઓની સેવાને આશીર્વાદિત કરો પ્રભુ. વિશેષ પ્રભુ અમારી જેમ જેઓ વ્યક્તિગત અંગત રીતે ઇન્ડિપેન્ડન્ટ સેવાઓ કરી રહ્યા છે, તેમના ઘરોનું, તેમના કુટુંબનું, પરિવારનું, તેમની મિનિસ્ટ્રીનું પ્રભુ તમે ભરણ પોષણ કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. તમામ પ્રકારના લડાઈ ઝઘડા તમારા બાળકોના ઘરોમાંથી દૂર કરજો પ્રભુ. તેમના ઘરોમાં શાંતિ આપજો, તેમના ઘરની જરૂરિયાતો તમે પૂરી પાડજો પ્રભુ પિતા. અને વિશેષ કરીને પ્રભુ તેમના પર મૂકવામાં આવેલા કોર્ટ કેસ, એફઆઈઆર અને કોર્ટ તુમ્મતોને ખાલી જ કરજો પ્રભુ પિતા. પતિ પત્નીના લડાઈ ઝઘડા દૂર કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકનો આશીર્વાદ આપજો, ડિવોર્સને પ્રભુ તમે કેન્સલ કરજો પ્રભુ પિતા, ખાલી જ કરજો પ્રભુ. નોકરીનો આશીર્વાદ આપજો, ધંધાને આશીર્વાદિત કરજો, આવકના સાધનો પૂરા પાડજો પ્રભુ, નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો પ્રભુ. વિદેશ જવાના તમામ માર્ગોને તમે સફળ કરજો, આશીર્વાદિત કરજો અને એમાં રહેલા અંતરાય રૂકાવટો તમે તોડી નાખજો એવી પ્રાર્થના કરીએ છીએ. ભારત દેશમાં અને વિદેશમાં જેઓ જુદી જુદી પરીક્ષા આપી રહ્યા છે તમે તેમાં એમાં પાસ કરજો. અને વિશેષ પ્રભુ જેમને તેમને પીઆર થવાનું છે, ત્યાં રહેવાના માટે વિદેશમાં તેમની પાસે પેપર્સ નથી, નાણાં નથી અથવા પરીક્ષામાં ફેલ થઈ રહ્યા છે પ્રભુ તમે એનું મદદ કરજો અને બધી રીતે તેઓ પાસ થાય અને પ્રભુ ત્યાં વિદેશમાં રહી શકે એવું તમે થવા દો. જે પરિવાર માટે પ્રાર્થના કરું છું પ્રભુ એમને પ્રભુ તમે ત્યાં રાખજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. દેશ વિદેશમાં તેમને તમે જોબ આપજો એવી પ્રાર્થના કરી છે. ઉંમરના લીધે જેઓ કોઈ તકલીફમાં છે, તમે એમની સાથે રહેજો પ્રભુ પિતા. વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહેજો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો. તમારા બાળકોના સરકારી કામોની પ્રભુ તમે પ્રગતિ આપજો પ્રભુ પિતા, એવી અમે પ્રાર્થના કરી છે. તમામ પ્રકારની રૂકાવટો દૂર કરજો પ્રભુ. આ સમય દરમિયાન પ્રભુ દરેકને પ્રભુ તમારા ઉપરના આશીર્વાદોથી ભરપૂર કરજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ. નાની મોટી ભૂલો, ગુનાઓ થયો એને પ્રભુ તમે માફ કરજો. સાંજના સમયમાં બધાને ઘરોમાં તમે સલામત રીતે દોરી લાવજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો અને સવારમાં તમારું ભજન કરવાનો તક આપજો એવું માગતા પ્રભુ ઈસુના નામમાં બાબા પાટું સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.